ગુડ મોર્નિંગ. મેં નથી લીધું તો આજ હું બધાને પહેલા ઉઠે ગયો. એ ઓલા બધાને ઉઠાડ્યા. કાયા મમ્મી સેલે રહી જતા ને, આજ પહેલા ઉઠે ગયો. અણી થોડા કોઈ દી ઉજાગરા કર્યા, કોઈ ખબર હોય એની. આ શિયાર કા હાણા શેરી હુતા હતા, અહીંથી ઉઠ્યા. જઈએ બ્રશ બ્રશ કરવા. હાલો રે. હા, હજી ઓલા કાનૂન તા હુતા બાપુ ને એની તો ઉઠાડ્યા જ નહીં મેં આજ. એ કે મને ન ઉઠાડતો, હું એની છાનો મને ઉઠે ને ત્યાંથી ભાગી ગયો. મેં કહ્યું કાયમ કે કામ ઉઠાડો હમણાં, એની ભાગી ગયો બાજુ કરે ઉઠાડ્યા વગર. નાસ્તા કરને આ ગયે હે હમ. આજ હિન્દી માં બનાવો વ્લોગ. કાનાભાઈ ની ખેદો થયો હતી, નો ખાધું એની. કઈ અમારો કાનો
અમારો કાનો રિહાણો.
ઉઠાડ્યો નહીં ને એકલા એકલા વયા ગયા એમ.
રિહાણો. કાં વયા ગયા? આજ મેં ઉઠાડ્યા નહીં ને એને દુઃખ થયું.
બસ
કાના ભાઈ સામા સમાધાન કરી નાખીએ.
પાછો મૂકીને આવતો રહ્યો.
અ કાના, હા ભાઈ નહીં તો કાના એ
હું થોડો ઓલા કાના જેવો હોય.
સામા સમાધાન કરો અહીં.
નો થાય ને.
એને કરી નાખા.
તો આપણે કઈ કરવાનું થતા એને તો એ આપણે વેરી વેર.
આગળ
એ જો હું કાયમ ઉઠાડે ને તો એ કામ કે સમજે લે.
અરે ઘરે નથી કરવાનું થતું.
એ હું મને ઉઠાડ્યો ઉઠાડ્યો, આજ મેં ન ઉઠાડ્યો, બે સહકા નાખ્યા, એ ન ઉઠ્યો.
એ તો તું એ કે મન ઉઠાડ્યો બરોબર, તો એ કાયમ નથી ઉઠાડતો કાનો.
અને એમ બે છ કરે છે ને હું વાહે દેલો
કાં કાં
હે કાના, તું નથી ઉઠાડતો આને?
હું એને ઉઠાડા બોસ કાયમ.
તો કાલે હું ઉઠાડી યાર.
કોણ ઉઠાડે તું?
તો કાલે હું ઉઠાડાય તો
કઈ
તું કઈ ઉઠાડે કોણ તે? કાલે હું ઉઠાડી
ના ના, બાપુ કહે કે તું કાયમ ઉઠાડે, એટલે મેં કીધું એ હું ઉઠાડા કાનાને. મેં જ ઉઠાડતો તું.
કાલે બાપુ તમને ઉઠાડીએ, ઉતારી દો.
હા,
કોણ?
બાપુ ઉઠાડીએ ગમે તે.
બાપુ ને ભરવું ન રે ભાઈ,
11 વાગે 11 વાગે ઉઠાડે.
બાપુ ને ભરવું ન રે બાપુ ને.
હવે 9 માસ ની દ્વાર.
તો કથા સ્ટાર્ટ થવાનો સમય છે કાના.
હા, કાંગા કાંગામાં ડખો થઈ ગયો.
કાના કાના ડખો થઈ ગયો જરીક. કાનો મારે સમાધાન નથી કરવા અહીં કે નહીં કાના કરવાનું થાય.
હવે વચમાં નહીં પડે, હવે વચમાં નહીં રહ્યો તમારો.
આમાં તને કરવાનું હતા ને બસ.
ઓહો
મોરે મોરે
મોરે મોર દેવાનું હવે છે ને.
કાંગો છે ખેતી કામ.
લે કાના પૂરું.
જય હો.
જય હો. ઉજાગરામાં નીંદરમાં ઘેરાણે
ઉઠા જ ને
મારી નાખે ઉજાગરા.
બાપુ, બાપુ નું મોં જો એક વાર જોતા.
બાપુ
આપણી ના તો નહીં, આપણી નથી થાક. જમવા પાપડનું પ્રમાણ વધારે છે સ્પેશિયલ.
લાલતા હમણાં પાપડ દે, એક પાપડ લે,
આ બે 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 પાપડના ભૂખા છે ને એના સારું થાય.
પાપડ લે લે.
તમે જારવામાંથી એક ટોપ જ લેતો આવે, આ ટોપ લેતો આવે તો ત્યાંથી લઈને આવવામાં કાં વાંધો પડે તમને?
મેં લીધા, મારે પાસે બે થાળી
એ કાકા આખી થારી ભરી દે, આ કઈ ન હોય જાય પાપડ.
રામ લઈ લીધા.
રામભાઈ ઉડેગા લે ઓલ્યો તો જો. હા એ કપારમાં જોતા તું એક ફેર મને જો ABCD જોતા હિતાવી એમ થઈ ગઈ કાના ABCD હિતાવી એમ થઈ ગઈ. તો મારું કપાર કે કામ હે? હાલ મોવારાને કપે હું કાલ ટકો કરાવે એવો
તો કપાર મોટું થઈ જાય ગાઈટો.
આર્યો તો એમાં ABCD વધારે હમે ને. હાલો ખાઈ નાખી.
ભગવાન ભોળાનાથ ઉપર ત્યાં સ્ટેજ ઉપર જશે, બીજા કોઈએ ઉપર જવાનું નથી. આપણે બધા પોતપોતાની જગ્યા શોભાવશું. જાનિયાને વિનંતી કે બધા પોતપોતાની જગ્યા ગ્રહણ કરે. ભૂમેશ્વર મહાદેવ કી. આજ આપણે ભગવાન ભોળાનાથની જાન આવી છે, તો અત્યાર સુધી આપણે બધી જય છે એ માઇકમાં સાંભળી હતી. અત્યારે હવે જય માઇક વિનાની મારે સાંભળવી છે ભગવાન ભોળાનાથને રાજી કરવા માટે. અને આપણી આ જય છે કૈલાસ સુધી પૂગે, હિમાલય સુધી પૂગે એવી જય આખા માંડવામાંથી આવવી જોઈએ. બે હાથ ઊંચા કરીને ભગવાનનો સ્વાગતમાં જય બોલશું. બોલો ભૂમેશ્વર મહાદેવ કી. તો હજી થોડીક વધારવાની જરૂર છે એવું લાગ્યું. બોલો શ્રી ભૂમેશ્વર મહાદેવ કી જય હો. ભગવાનની જાનમાં બહુ પ્રાર્થનાનું અમને સંભળાવશો. ભગવાનની આ વિધિ હવે ચાલુ થવા જઈ રહી છે. ભગવાનને પોખવા માટે હિમગીરી એનું સન્માન કરશે અને મેનાદેવી જે ભગવાનના પોખણા મેનાદેવી કરશે. કન્યાદાનમાં જે બેસવાના છે.
આ વિધિ મંગલ વિધિ થઈ રહી છે. માએ તો ભગવાન ભોળાનાથનું વરણ એટલે કે સ્વીકૃતિ, એટલે કે પોતે સમર્પિત થઈ ચૂક્યા છે. વરમાળાની આ વિધિ જે શ્રેષ્ઠ વિધિ, પસંદગીની વિધિ, એ આ વરમાળાની વિધિ છે. મા જગદંબાએ ભગવાન ભોળાનાથના ગળાની અંદર ફૂલનો હાર પહેરાવ્યો છે. હવે ભગવાન ભોળાનાથ એ પણ મા પાર્વતીના ગળામાં હાર પહેરાવશે. આપણે બંનેને જયઘોષથી વધાવીશું. બોલો શ્રી ભૂમેશ્વર મહાદેવ કી જય, પાર્વતી માત કી જય. આપણે તાળીઓથી વધાવીશું. બોલો શ્રી ભૂમેશ્વર મહાદેવ કી જય. થોડીક નબળી પડી ગઈ.
એ હાલો, પ્રોગ્રામ ની સપ્તાહ પૂરી ને પ્રોગ્રામ ચાલુ થવાનો હે. આમાં અવરું અવરું થઈ જાય ટાઈટ નું. ઠંડી કા પ્રમાણ બહુ જ્યાદા હે સૂર્યા. આવો વકીલ સાહેબ, એ વકીલ હો. એ ખાવા આવ્યા કે ના? કાનો તો ત્રણ વાર લેન બુંદી ખાઈ ગયો, ચોથી વાર લીધી બુંદી જ ખાય. હાલે લે. હા કૃષ્ણ સુદામો, આજ કે ભેગા બેઠા તમે? કામ કાલુ હાજ ને આમાં ઘટે એકાદો કે નહીં? હા ઓલી કરો.
કાને કયું ફંટી વેસા દે છે, ઓલે કોઈ પાહા બેહાડે.
હે કામ કામ થયું?
ઓલે કાને કયું, આ કાને ઓણે કયું કે ફંટી એક વેસા દે તારી મેકઅપ.
આ હે કેવો ભાઈ તો ઓનર કીવાનો હે તું? બંસી સ્ટુડિયો નો ઓનર.
દેવ પરમાર સેટ પાતે છે.
પણ ઈ તો સેટ 10 દિથિયાનો આવે, 10 નહીં પણ 7-8 દિથિયાનો. ભાઈ જાજા ટાઈમ પછી તમે આવ્યા.
ઘણા સમય પછી. સુધીરભાઈ, આપણી ચેનલનું નામ શું?
માન માન સાઉન્ડ ના, Sudhir LK sound.
LK sound, Sudhir LK sound. ભાઈ, અમારા સુધીરભાઈ નાની ઉંમરથી મહેનત કરે અને ખરેખર સાચું કહું તો કાકા કરતા હવે ધ્યાન આનું વધારે પડે.
હા હા, ના ના, કાકા ઈ કાકા.
ના, વાયરિંગમાં આ માણસ વધી જાય, પણ એક કહેવાય કે નવું લોહી તો નવું લોહી હોય ને, એટલે અમારા ભાઈને સપોર્ટ કરજો. કઈ શિખામણ જેવું હોય તો એ દેજો. શિખામણ લે એવો માણસ છે.
ના, શિખામણ નથી જોતી, ઓનલી સપોર્ટ.
ના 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 ના, શિખામણ ખાસ ખાસ સપોર્ટ તો બધાય દે, શિખામણ ખાસ દેજો.
સપોર્ટ જોઈએ છે.
કઈ ઘટતું હોય તો ખાસ આને કેવું.
અને વાયરિંગ કરવાનું કેટલા આપે?
વાયરિંગ કરવા.
માર્કેટિંગ. આ જો આણી બ્લોગ ચાલુ કર્યો. આ શ્વેતા ગોઢાણિયા.
કેમ છો, મજામાં બધા?
શ્વેતા ભાવેશ ભંગારિયા.
તમારા સુધીરભાઈના વ્લોગ ને જોતા રહેજો.
ઓહો.
સબસ્ક્રાઇબ.
ના ના, શ્વેતા અનિયા જો ધંધો કરવા આવે કે રૂપિયા સાપવા.
અમારે તો ફોન નથી જ કર્યો તો અહીં હાથ આ ઓલો હાથ અવરો પડે, મારે એ હાથ પડે અહીં.
ઓહો,
હું અહીં મારે અહીં પડે, પણ અહીં હોય ને, જો અહીં હોય ને તો મારે અહીં રાખવો પડે છે.
મારે અવરો પડે. જો આ મને શીખામણ દે અને હું લા.
એટલે હું જો જો તું મારા વ્લોગમાં ને હું તારા વ્લોગમાં
શિખામણ જ દિલો, બીજું કઈ નતું.
વાહ વાહ વાહ, તું સીધે ફોની, હું આડે ફોની, વાકે ફોની.
છે ને. ઓ આ ફ્રન્ટ કેમેરા, બેક કેમેરા, બરોબર. આ બધા લુખાભાઈ
કેવા ભાઈ એ આબરૂ કાઢી.
દિલથી દિલગીરી માફ. તમને હું લેટર પેડમાં લખીને માફી માંગી દઈ ભાઈ તમારા પ્રત્યે.
આબરૂ કાઢે કાં આમાં? ના, લેટર પેડમાં નથી આપણે માફી માગવી, આવી ગયું, હાલો.
તો વાંધો નહીં ભાઈ.
બાકી આંદોલન નથી કરવું તારે?
આમાં ભાઈ દુઃખ લાગી જાય તો કાલે મારે માફી માંગવી પડે. એથી તમે પેલા
આંદોલન કરીએ.
માગો માફી.
ઓનલાઈન માફી મગાવી લે ને ભાઈ. મેં કીધું ને કાલે લેટર પેડમાં માફી માંગી દઈશ ભાઈ.
હા હા, તો હું તારી વાત બધી હાસી જ છે ભાઈ.
બરોબર ને ભાઈ, વાત સાચી છે ને? જયરાજભાઈ દુઃખ નથી લાગ્યું ને ભાઈ?
જયરાજ જ ખોટો છે, આપણી ખોટા ને.
દુઃખ નથી લાગ્યું ને ભાઈ? કોઈ વાંધો ને ભાઈ.
આ લાગ્યું હોય તો તારા થાય કરી લીજે, બરોબર.
ઈ ન કહેવાય, મોઈ ન કહેવાય કાકા, પછી વિડીયો બંધ થાય પછી કહેવાય.
હું કઈ ગ્લાસ ને ઉડાડે પાણી નો, બીજો કઈ નહીં.
ઓ અટાણે પાણી
એ ખાઈને હાથું ધોજો એટલે મજા આવે છે.
પાણીના ગ્લાસ અટાણે ન ઉડાડે કાકા, ગરમ પાણી ઉડાડજો, ગરમ ગરમ. ખાવા જાવ ને ભાઈ,
ટાટું ઉડાડે એટલે મજા આવી.
જાતા જોઈ ને હાંજી રાતે પૂરું થાય ત્યારે.
મોડે રખતે સાફ કરી નાખવાનું થાય.
હવે
સપ્તાહ ખાવા આવ્યા, શરમ કરો જરી.
અમે તો હાથ દીધી ને ખાઈએ, તમે હરમ કરો, તમે આવ્યા અમાર મેરા.
તમે હાથ નીચે શરમ ના હોય, તમે એક દી આવે કોન્ટેન્ટ તમારો જબરો કરી દેશું આજે અમે.
ઓહો, કાનાની સર્વિસ થાય. વાહ ડેવિનભાઈ, વાહ લાખણસિંહ કાકા, વાહ સહદેવભાઈ. કામ ગાયું તમે? કામ ગાયું, કામ ગાયું. પૂછા હે ખરે કાં હે કરે બે
હમણાં નથી યાદ અટાણે કામ કર્યું,
પણ મજા આવી જી ગાવતા હતા ને એમાં મજા આવી. થોડાક ગ્રાઉન્ડમાં પાણા વધારે લાગતા હતા રમવામાં.
આનંદ આવ્યો. સત છે વાલા,
સત સત વાલા
સત છે વાલા, સત છે.
જો પરવારે ગા મો સડાવે જાય બધા. આ વીજીયો ને વીજિયા કાં તો ગીણી માર્યો નથી માર્યો.
એ ઓહો લે હા
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ.
પરવારે ગયા ને. હું તમને કહેતો હતો કે ભાઈ ધ્યાન રાખો ને કે આગળ પરવારે જાય, પ્રોગ્રામ પૂરો થઈ જાય.
થઈ ગયો પૂરો.
એના ઓલ્યો એનાઉન્સમેન્ટ કરતી જાઓ.
ધ્યાન ન રાખ્યું તો થઈ ગયો.
ઓય માં એવડું મોટું કે નામ કરી દીધું નંબર નામ નામ. જય માતાજી બધાને, જય સિયારામ. હું વિડીયો ચાલુ કરી દઉં જરા.
લે પરવારે ગયા ને.
જો
હું તમને કારુક નો કહેતો હતો કે ભાઈ તમે ધ્યાન રાખો ને કે પ્રોગ્રામમાં જ પરવારે જાય.
પણ પ્રોગ્રામમાં જ પરવારી હું રમવા હું તો ભાઈ.
હા હા હા, એ કીધું તું કે ત્યાં ડેવિન ને નહીં જવાનું હોય તો ત્યાંથી પછી અમે ડાયરેક્ટ આવી.
હું એમાં જ હતો ભાઈ,
હા તો કીધું હવે.
જો આવી વાતો થાય છે, ડીજે રમવાની
ડાયરેક્ટ આવવાની વાતો
ના ના, બે
વાત થાય છે.
થાય.
દી પછી આવવાનું.
અમને મેડલ થી સન્માનિત કર્યા છે ભાઈ, જોઈ લ્યો.
ઓહો હો હો ઓહો હો,
બરોબર છે. અમે હવે મેડલ લે ને સુધીરભાઈ ઘેર જાય હું.
આ નીકળો ભાઈ.
બરોબર. ના ભાઈ ખાવા જાઉં, ખાવા જતા હોય ને ભાઈ જાય ફોન પકડાય સુધીરભાઈ જાય.
એ ખાવા અમારે ભાઈ ના ના એ મણે એ નથી
આજે બધા ભેરા ના.
ઈઝી હોય, મેં તમને પહેલા જ શીખવાડ્યું છે, તમે થોડુંક થોડુંક શીખતા જાઓ મારી
ભેગું નથી થતું મારે.
2 વાગે આવવાનું.
પાસેથી.
નહીં મને આવડે છે પણ મને આમ જ ભેગું થાય છે.
16 તારીખે નો આવતા.
આ મારો મામો હે, ઉપાડો નથી તો આમાં પૈસા આવે. કોઈને કહેતા નહીં આમાં પૈસા આવે, બધા બનાવી.
રૂપિયા રૂપિયા રૂપિયા. તો અમે ખાવા જતા હતા અને બે ભેગા જ ચાલુ કરીએ,
આજ બે બે ફોન એક ધારા બાકા જીકી બોલે. હા અહીં ધૂમ ધબડાટી બોલે.
એકબીજાના કોન્ટેન્ટ સોરીએ.
એકબીજાના વિડીયોમાં પૈસા કમાઈએ અમે, કોન્ટેન્ટ ચોરીને.
હા
વાં જમણવારમાં બાકાજી બોલાવતા જાનવરો પકડા ગયા છે,
તો જાનવરો સારા સારા હે ને
ખાવા ઊભા રહી ગયા ગદરા.
ખાવાની ખાતર પાડવા.
કહેતાય ને કે જો ભાઈ કે જો સારું અહીંયા ખાવાનું ઠાવકું પડ્યું છે તો ખાય, નકર ઓનેસ્ટ જવાનું કે.
ના ના થઈ ત્યારે ખોટું બોલવું જ બોલ, ઓનેસ્ટ જવા.
હોનેસ્ટ હેલો ને તમે તમે એક દી નીકળ્યા કા?
હાલો, કોણ દાતો હે?
લાખણસીભાઈ,
હેપી બર્થડે કાકા.
લાખણસીભાઈ
લખણજીભાઈ તમે કોઈ દી હાટીમાં આવ્યા ને ખવડાવવા અમે તમે આવો તો
હાલો ને, આજ ભાઈ હે ને ભાઈ.
કાંઈ ને ખાઈ લ્યો સાની મને.
હું તમારા ઘેર આવ્યો તો તઈ ભાઈ ઘેર નતો પૂગી ગયો લાખણસીભાઈ.
એ
ઉષા મેર હે.
અહીં જો
મારો કાકો હે ને,
અરે ગમે ઓલા છપરા
આ વિડીયો સાબુતી છે હો ભાઈ.
મારો કાકો નહીં, મારો કાકો નહીં,
ઉપર ઉષા કઈ ને હોય ના.
ઓલી ગમ, ઓલી ગમજન, ઓલી ગમજન.
કાકો કાકો મારો.
આણી મલક ઓલા માર્યા હતા કે હું ઓનેસ્ટી લઈ જાય, ફલાણા
એ
હા, નહીં હોય ખાવાની તો લઈ જાય.
લઈ જાય. ની હોય તે હોય ત્યાં ખરે ને, સપ્તાહમાં ખાવાના ન હોય કામ.
એને અડધા અડધા કરી હાલો એમ હોય તો
હું 100 રૂપિયા આપે. હાલો.
ઓછું બોલવાનું હે,
હો માતા કેણી થાય.
હા હા, તમે ટ્રાય કરો, નકલ લઈ જાય. ફોરો મેક્સ બસ.
મેં બંધ કરી દીધો ભાઈ વિડીયો.
હા, નો ભાવે તો
મારે તારો કોન્ટેક્ટ નથી સોરવો, કોન્ટેન્ટ નથી સોરવો.
ભલે ભલે
હા તારે કામ કરો.
ભાગતો નહીં મને એમાં ન મેળે પાછો ભાગી વાણ મેરા હકેલતા હતા મેરા એ મારો બહિષ્કાર કરતા હતા તે હીટર હે મારું સમજાણું. એમાં જરીક આગા પાછું થઈ ગયું હીટરમાં.
કોણ કોણ બહિષ્કાર કરતા હતા?
તું નહીં, તું તમારો ભાઈ છે. એક આ ભાઈ એ તો હેઠું જોઈ જાય નહીં જોવે. ના હરમ
હરમ થાય.
એ હું તો આગળ જ આવ્યો, આગળ જ આવ્યો.
થાય તું એવું તો. હા રામભાઈ ને તો મારવાની વાતો કરતા, મારવા લાગે પૂકી ગયા છેલ્લે.
આ
એ જઈએ નાસ્તો કરવા અને ટાઢ હે એક નંબર ના ગાડી હે ઠરે ગઈ બે દી થયા ને ઉપાડી નથી. આ જો આઈ જો
ટવાલ ઉઠે 4 દી થયા હતા.
સ્લેપ લાગે ગયો થારું.
અય ભગત, હું તો હોન્ડા ભ્યોગો તો એટલી નો લાગે તો મી મારે મુસા ને કાનો ત્યારના પેટ નો ભ્યોગો. એ કાનો નો લાગે, વાહે બેઠો હોય તો નો લાગે ભગત.
ઓલામાં ગાંઠક નો લાગે હોન્ડામાં. હું વાટા બોલે બા. હા, ઓ નો હું લાગે.
જાગો લે, પાછું હોન્ડામાં જ આવે.
ઓ હા, તાપે કે.
નાસ્તો કરવા, નાસ્તો જોતા દે કારુક નો ખાય. સૂપ ને બધું મેં અડધું અડધું કરી નાખ્યું હતું. ડૂક્યું નહીં કામ એક બીજી રીતે.
અરે
દુખે કાં ગરમ જ ઘી બોતલ થઈ જાય હાથ.
ડાયરેક્ટ માંડ્યો તો નો મેળાયો, પાછો પાછો હું કરી દીધું તાર
હા, દાંતણા જેવી કર નાખે જીભ.
એણી કે સાયણ જેવું આમ પીએ છે.
તો એ આપે જ નહીં ને, એ આપે જ નહીં
મેં કીધું તો સુધીરભાઈ, ભાઈ રેવા દ્યો
એકાદો ઘૂંટડો મરાય ને
તો મારા જ પણ.
ફેફડાના અંદર છે ખાવ
ના ના, બે ઘૂંટડા માર્યા પછી ત્રીજે ઘૂંટડે માખી આવી.
માખી.
માખી એટલી ગરમ લાગી.
હા હા, તમારે શું તમે ખાવાનું મગાવ્યું ભાઈ?
બ્રેડ જામ ને એવું કંઈક આવે ભાઈ અમારે. એ કામ માંગ્યું ભાઈ.
એ તને ભાઈ આપણો
ભાઈ મેગી બનાવવા વાળા કોઈને પણ મેગી બનાવરાવી હોય.
સ્વીટ આવે.
હાલો હાલો, ચાય ચાય
ચાય ચાય બોલો, ચાય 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 બોલો, ચાય મેગી બોલો, મેગી 50 કિલો 50 કિલો.
દઈ દ્યો ભાઈ, જોઈએ હજ આપણે. તો પૂગી ગયા અમે પાછા અને હુવાની તૈયારીઓ કરીએ તો હુએ જઈએ. અને આજ કાલુનો વીડિયો આવ્યો ને મૂક્યો ને એ હું અપલોડ કરતા ભૂલે ગયો હતો, એટલે રાતે અપલોડ કર્યો, ટાઈમ નથી જડ્યો.
આ ટાઈમ નથી મળ્યો.
આજ લગ્ન હતા ને એટલે શિવ પાર્વતીના લગ્ન હતા, કંઈ ટાઈમ બાઈમ જડ્યો નહીં.
લગન હતા.
કટ ટુ કટ બધું ચાલુ થતું હતું. એ અમે ખાવાય મન મન ગાતા એ તામાં બધું દેખાડ્યું બરોબર. કર્યું હે કર્યું કર્યું. તો એ બધાની વીડિયો પૂરો કરી નાખીને બધાને જણાવવાનું કે કાલુના વીડિયો બધા જોજો. હા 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 લે હા.
જય બાબા રે.
જય લીરભાઈ, જય સોનબાઈ, બાય બાય, તાતા.
મળીએ કાલ નેક્સ્ટ વિડીયોમાં.
વાહ કાનો.